પાર્ટીના કાર્યકરો, સમાજના આગેવાનો, એમનું હું દિલથી બે હાથ જોડીને ખૂબ ખૂબ સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. આપણે આ ચૂંટણીની અંદર ઘણું બધું એક બેનશ્રીએ હિંમત રાખી છે, આપણને મોટો ભાથું આપ્યું છે, કોંગ્રેસ પાર્ટીને જીવતી કરી છે બેને. તો બેનનો પણ આપણે દિલથી આખા સંગઠન અને તમામ સમાજના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે બેનશ્રી તમે હિંમત રાખી છે. આવા વાવાઝોડાની અંદર પણ જો બેને હિંમત ન રાખી હોત, ખાલી બેને ના પાડ્યો હોત, તો આ ગુજરાતની નહીં ભારત દેશની અંદર આપણું નામ ગુંજે છે. જે વિદેશમાં થયું છે નામ તો, પણ ભારત દેશની અંદર ડંકો બેને વગાડ્યો છે. એટલે બેનને તો આપણે ધન્યવાદ આપવા જોઈએ, પરંતુ ધાનેરા તાલુકાના અને બનાસકાંઠા જિલ્લાની પ્રજાને ધન્યવાદ આપવા જોઈએ કે બેનને તન મન અને ધનથી જે દિલથી મજૂરી કરી છે. નાના નાના માણસોએ જે ખિસકોલી બનીને જ્યારે રામ લંકાની અંદર જવાના હતા અને જ્યારે પુલ બનાવવાનો હતો ખિસકોલીએ પણ મદદ કરી હતી. એવી રીતે નાના નાના કાર્યકરોએ, પાયાના કાર્યકરોએ, આપણા આગેવાનોએ જે મહેનત કરી છે તે બદલ આપણા ધાનેરા તાલુકા નહીં પણ બનાસકાંઠા આગેવાનોને હું વંદન અને ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આવનારા સમયની અંદર, ભવિષ્યની અંદર ચૂંટણી આવે તો આપણે બધા સંગઠિત થઈ અને ચૂંટણી લડવાની છે. અમારી કોઈ ભૂલચૂક થઈ હોય અને થાય તો તમારો બાળક સમજી અને અમને માફ કરીને અમારું ધ્યાન દોરજો એવી બે હાથ જોડીને વિનંતી કરું છું. ભારત માતા કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ.
હાલો હાલો. આજે આપણે સૌની ઇંતજાર હતી. થોડા સમય પહેલા જ સંસદ માટે આપણે સૌ જે ઉમળકો બતાવ્યો હતો એના ભાગરૂપે આપણે ગેનીબેનને આપણે.
સૌ સહિયારો પ્રયાસ કરી સાથ આપી અને આપણે કોંગ્રેસમાં ગેનીબેનને જીતાડી અને ભવ્ય વિજય અપાવ્યો એ બદલ સૌ પ્રજાજનોનો, મહેમાનોનો ખૂબ ખૂબ આજના દિવસે આવકારીએ, આભાર માનીએ. આપણી વચ્ચે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, આપણે ગેનીબેનના સત્કાર સમારંભ નિમિત્તે અત્રે સૌ પધાર્યા છીએ ત્યારે સૌને welcome, ભલે પધાર્યા. આપણે સૌ સંગઠિત થઈએ, સશક્ત થઈએ, સમૃદ્ધ થઈએ અને આગળ વધીએ, સહિયારો પ્રયાસ કરીએ. હવે ધાનેરા તાલુકા તથા ધાનેરા શહેર કોંગ્રેસ સમિતિના તથા યુથ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોને વિનંતી કરું કે બેનનું સ્વાગત સન્માન કરશે, સાફાથી સન્માન કરશે. ધાનેરા તાલુકા કોંગ્રેસ સમિતિ, શહેર કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, આપણે સૌ તાળીઓ ગડગડાટ સાથે વધાવી લઈશું. ધાનેરા તાલુકા તથા શહેર કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને મહિલા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો પણ સાથે જોડાશે. ગીતાબેન હોય તો એમને પણ નમ્ર વિનંતી છે કે સાથે જોડાઈ બેનનું સન્માન કરશે. મહિલા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો આવો. રેખાબેન આવો, તમે પણ જોડાઓ. ગીતાબેન તમે પણ જોડાઓ. અને ધાનેરા તાલુકા કોંગ્રેસ મહિલા સમિતિ ગેનીબેનનું સ્વાગત કરે છે ત્યારે સૌ આપણે તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈશું. મહિલા શક્તિ જિંદાબાદ, મહિલા શક્તિ, મહિલા શક્તિ. ધન્યવાદ.
હવે ક્ષત્રિય અસ્મિતા સંકલન સમિતિના હોદ્દેદારોને નમ્ર વિનંતી કરું કે બેનનું સન્માન કરશે. ક્ષત્રિય અસ્મિતા સંકલન સમિતિના હોદ્દેદારો ભરતસિંહ બાપુ આવશે, ગુલાબસિંહ આવશે, ગુલાબસિંહ બાપુ અને આપણે મપજી બાપુ સામરવાડાવાળા પણ વિનંતી કરું કે આવો. ક્ષત્રિય અસ્મિતા સંકલન સમિતિ welcome. આપણે સૌ ગૌરવ લઈએ છીએ ત્યારે આ સંકલન ગઠબંધન ઇન્ડિયા ગઠબંધનના લીધે થયું હતું. આમ આદમી પાર્ટીના હોદ્દેદાર મિત્રોને પણ, ધાનેરા શહેર સમિતિના હોદ્દેદારો, તાલુકા સમિતિના હોદ્દેદારોને નમ્ર વિનંતી કરું કે બેનનું સન્માન કરશે. આપણે સહિયારો પ્રયાસ કર્યો ત્યારે આ સફળતા મેળવી શક્યા છીએ. એમને પણ આપણે સૌ બિરદાવીએ, એમને પણ ધન્યવાદ આપીએ.